ચાલો મિત્રો, જય માતાજી. આજે આપણે ઉતારવાના છે મરચાં. તો મરચાં પાંચ જણા ઉતારે છે, તો બપોરે કેટલા મરચાં ઉતરી શકે છે એ તમને હું બપોરે બતાવીશ. તો નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અમારી મરચી કેવી લાગી. તો ચાલો જોઈએ બપોરે કેટલા મરચાં ઉતરે છે. હા, શેર જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબર નવા હોય તો જરૂર કરી લેજો. અવનવી આવા વીડિયો આવતા રહેશે. તો ચાલો હવે મરચાં આપણે જોઈ લેવી. તો પાંચ જણા થઈને ચોવીસ મણ મરચાં ઉતાર્યા છે, ચોવીસ મુદ્દા છે. પાંચ ચામાંથી ચોવીસ મણ મરચાં સ્કોલ નીકળ્યા છે. તો આજે ઉતારવાનું શરૂ કર્યું છે, તો ચોવીસ મણ મરચાં છે. આજે જઈશું આપણે હવે બોટાદ. હાલો, આવી ગયા છીએ બોટાદ આપણે. તો બોટાદમાં માર્કેટિંગ છે. નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો. અવનવી વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો.